લાગે હે ને બાકી. ઘણો કાવ હંગાત પડી જતી. આવા હોદા નાખ દેવાના તારે. આવા નાખ દેવાના. મારો ડોફો ફસાયા.
એમ આવવાનું, હમણાં એમ જવાનું.
પેલા એ મલો પાછો બોખે લોડા ખાતે.
વેલો ને નાખ્યા લમ કિલો.
ના, હમણાં પેલું એ કાઢવાનું હે ગાર ડીમમાં હે. કાળી કાળી.
હા.
હું જગ લઈને કોણ આયા? હું તો જગ લઈને આયા, હમ કોણ પાણી લઈને આવ્યો પણ.
તું તરહો થઈ ગયો લોડા, તો માથે લોડા.
હું તો હુતેલો હતો તારે. આમ તો ટાઈમ પાસ કરવા. ઉઠી ગયો લે, હમણું આવ્યો એમ. ના, એમ ને હું જઈ રહેલો ગાડી લઈને મોટી, તો એક દુકાન આગળ એક સોરી મસ્તની ઊભી લે. ના, એમ ભાઈ, એમ તાર ભાઈ ના હે એમ. તારે મેં કીધું હારી હાથી બેહાર લેવાની હતી એમ. હો, તારે ઘડીકમાં ભાળો ને ગાડીનો વચલો કાસ કોનો હતો એમ આમ. તારે તો ડોફા મેં ગાડીમાં ભરાય એમ. તારે મેં કીધું મેં ત્યાં ગાડી કોણ ઊભી રાખે, તું કે કેમ બેસી એમ? તે કે ઊભી રાખે તાર હું બેઠી એમ કે એમ. તો મેં કીધું કઈ નહીં, બેઠી તો કિસ કરી લેવા દે એમ. તારે કરવા દે લોડા, તો ભૂત નહીં કર્યો લોડા. કા બધા કાચ ને આસ્તે બધા આવડા ભરી ગયેલા વાહલે વાહે તો દેખાતું કોણ, આમાં પેલા સાઈડ કાસ આવે ને એમ. તે મને પકડી પાડ્યો બરાબર. તે સીસા લોડા નજીક બાડી બેઠે જો થયું એમ કે. મેં કીધું હમણાં આવી ગયો. બાયડી કા પેલી એ ગાન માર લીધી તારે.
તો એટલા જ મોટી ગાડી લઈને આયા લાગે દુકાને ભાળવા.
ના ના, આ એક ઘંટોડો બાળવા જડે.
હમણું હાસુ થઈ આમ કરે.
હાસુ હાસુ થઈ ગયું તો લોડા.
નીલા નાક મોટો પથરો. લોડા.